આવતીકાલે અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાનાર છે. જે અનુસંધાને આણંદ જિલ્લામાં પણ અલગ અલગ પોલીસ સ્ટેશનની હદમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આણંદ ટાઉન પીઆઈ, તમામ પીએસઆઈ શ્રીઓ, જિલ્લા traffic P S I Nagol, city traffic P S I Desai તથા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ તથા અમારી કચેરીના પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ આવતીકાલે યોજાનાર તમામ શોભાયાત્રાઓ, આરતી અને રામધૂન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જાગૃતિ માટે અને પ્રજાની અંદર સુખ, શાંતિ અને સલામતીનો અહેસાસ કરવા માટે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે.